તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે. તો મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને શું બોલ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાની બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે સેતુભા આગે બઢો, આમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવા શું બોલ્યા છે, તો આપણે એના વિશે પણ વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો ચૈતર વસાવા એવું બોલ્યા છે, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજ એવું ચૈતર વસાવાને કીધું છે કે એક જ ચાલે સેતુ વસાવા ચાલે એમ કરીને નારા લગાવ્યા હતા દોસ્તો. અને ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. તો શું તમે સપોર્ટ કરો છો કે નથી કરતા, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને લોકસભાની ચૂંટણી કોની જીત થાય અને કોની હાર થશે એનું નામ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ભાજપમાં એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે, ત્યારે આમ સામે લડવા જઈ રહ્યા છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ પણ તમે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે, કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે મનસુખ વસાવાનો ઓછો સપોર્ટ મળી રહ્યો છે અને ચૈતર વસાવાના નારા લાગી રહ્યા છે કે સેતુભા આગે બઢો, આમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર સેતુ વસાવા સેતુ વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે. અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાની ચર્ચાઓ પણ ઘણી બધી થઈ રહી છે અને ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી જીતીને બતાવશે. તમને ખબર જ હશે, ચૈતર વસાવાએ ડાયલોગ પણ માર્યો હતો, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ, એવો ડાયલોગ પણ માર્યો હતો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે, ત્યારે મુસ્લિમ સમાજ પણ ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને આદિવાસી સમાજ પણ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો, મનસુખ વસાવાને સપોર્ટ કરો છો કે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. તો આ તો આજનો વિડીયો, વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયો, બાય બાય.